નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આજે સરસ મજાની એક શોર્ટ ટ્રીક લઈને આવ્યો છું કે કોઈ પણ સંખ્યાને પાંચ સાથે ગુણાકાર કરવો હોય તો ફટાફટ ગુણાકાર કર્યા વગર કેવી રીતે આપણે કરી શકીએ, બરાબર છે? તો એક સિમ્પલ એના પાછળનું લોજિક છે. ઉદાહરણ તરીકે મારે ચોત્રીસને પાંચ વડે ગુણાકાર કરવો છે, તો હું શું કરીશ? અહીંયા આપણે સરળ રીતે કરવા જઈએ તો પાંચ વડે ગુણાકાર કરીએ છીએ, પણ આપણે એવું નહીં કરીએ. તો કરીશું શું? તો હું કરી દઈશ ચોત્રીસના અડધા. ચોત્રીસના અડધા એટલે કે સત્તર થાય, અને સાથે સાથે હું પાછળ જીરો મૂકી દઈશ, તો આ મારો જવાબ આવી ગયો. હવે તમને એવું લાગતું હશે કે આવી શોર્ટ ટ્રીક કેવી રીતે, કાં તો આ કેવી રીતે કામ કરે છે? તો એક સરળ એની પાછળનું લોજિક છે કે કોઈ પણ સંખ્યાને આપણે પાંચ વડે ગુણવી છે. ઉદાહરણ તરીકે સત્યાવીસ, તો સત્યાવીસને મારે પાંચ વડે ગુણાકાર કરવો છે, તો હું એની અંદર થોડાક એક્સ્ટ્રા વર્ડ વર્ક કરું છું કે બે વડે ગુણાકાર અને બે વડે ભાગાકાર. તો ઉપર થઈ જશે દસ, એટલે કે હું થઈ મારી પાસે થઈ જશે બસો ને સિત્તેર અને ભાગ્યા બે. એટલે પહેલા ભાગાકાર કરીને બે કરો, પાછળ જીરો મૂકો, અથવા તો પાછળ જીરો મૂકીને પછી ભાગાકાર કરો તો પણ ચાલે. એટલે જો અહીંયા સત્યાવીસના અડધા નહીં થાય, પણ એના આગળ એટલે કે તેરના અડધા થશે છ, સોરી છવ્વીસના અડધા થશે તેર, તો તેર દુ છવ્વીસ અને પાછળ આવશે પાંચ. તો આપણા માટે જવાબ શું થઈ ગયા કે સત્યાવીસ ગુણ્યા પાંચ બરાબર એકસો ને પાંત્રીસ, બરાબર છે?